નવરાત્રીના દિવસોમાં કચ્છમાં આવેલા માતાના મઢે હજારોની સંખ્યામાં પદયાત્રીઓ દર્શનાર્થે જાય છે, ત્યારે આ વખતે ભુજના પ્રવીણભાઈ પણ આ યાત્રામાં જોડાયા છે. પ્રવીણભાઈ બંને આંખે અંધ છે અને માતા આશાપુરામાં અપાર શ્રદ્ધા ધરાવે છે. પ્રવીણભાઈને માતાના મઢે દર્શને જવાની ઘણા સમયથી ઈચ્છા હતી, પણ આંખે અંધ હોવાથી પગપાળા જવું તેમના માટે કઠિન હતું. તેમના મુસ્લિમ મિત્ર નૂર મોહમ્મદ બાવલાએ મનોકામના પૂરી કરવા માટે તેમની સાથે પગપાળા યાત્રાએ જવાનું નક્કી કર્યું. નૂર મોહમ્મદ મૂળ મુસ્લિમ છે અને તેઓ હંમેશા કોમી એકતામાં માને છે. નૂર મોહમ્મદભાઈ ટેક્સી ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આજે નૂર મોહમ્મદ પોતાની રોજીરોટી બંધ રાખીને તેમના દોસ્તને લઈને માતાના મઢે દર્શને લઈ જઈ રહ્યા છે અને પ્રવીણભાઈને રસ્તામાં કોઈ તકલીફ ન પડે તેનું પણ સતત ધ્યાન રાખી રહ્યા છે. પ્રવીણભાઈની છેલ્લા 5 વર્ષથી માતાના મઢ આશાપુરા માતાજીના દર્શને જવાની ઈચ્છા હતી, જે તેમના મુસ્લિમ દોસ્તે પૂરી કરી અને કોમી એકતા માટે વધારે સબળ ઉદાહરણ પૂરું પાડ્યું. કેમેરામેન નરેશ બોટિયા સાથે ભરત ડોડિયા, VTV Bhuj.